જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને સામે જે તમે જોઈ રહ્યા છો એ આંબરડી નામનું ગામ છે દોસ્તો. ગામની માલિપા કંઈક એવો ઇતિહાસ દરબાઈને પીડ્યો છે મારા વાલા. તો હું અત્યારે આવી ગયો છું અણનમમાથા. આ શબ્દ તમે સાંભળ્યો છે, કાનજીભૂટા બારોટને જેમણે સાંભળ્યા છે એમને ખાસ વાત યાદ એ છે કે અણનમમાથા એ આપણી ગુજરાતની ધરોહરની શું એમ કહેવાય કે વાર્તા છે મારા વાલા, શું આપણો વારસો છે. ત્યારે તમે જોઈ શકો છો કે વિહળ રાબા અને એમના જે સાથી મિત્રો હતા એમને જે જગ્યાએ એમ કહેવાય કે ધીંગાણું ખેલ્યું અને ધીંગાણાની મલિપા કાયમ આવ્યા. આ બધી એમની આપણી જે જબરજસ્ત જગ્યા છે. હાલની તારીખમાં એમના પાળિયા છે, ખાંભીઓ છે, આપણે ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ. તો અત્યારે તમે જોઈ શકો છો આ બધા વડીલો જે છે મારા વાલા એ અત્યારે આપણી સાથે ફ્રેમમાં છે. આપણે એમની પાસેથી કંઈક ને કંઈક સાંભળવાનું છે અને સાથે અમારા અણદુબા આપણી સાથે જે ખાસ આપણને એ પણ આ બધી ઇતિહાસની બધી વાતો આપણને સંભળાવવાના. અણદુબા કેમ છો? જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
સરસ સરસ. આવો અણદુબા, અમને બધી ખાંભીઓ દેખાડો, પાળિયા દેખાડો અને થોડી થોડી અમને ઇતિહાસની વાતો કરતા જાઓ કે જેના લીધે આપણા દર્શક મિત્રો જે છે, બરાબર છે, એમને આખી આખી આ ધરોહરની ખબર પડે.
હા
કેમ કે આ મર્દાનગી અહીંયા જે મર્દોએ આપ્યું છે ને ભાઈ, મર્દો જ ટંકા વિજય ડંકા નેણવંકી નારિયું, આ કુંઢિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું, કેસરી ત્રાડે કંઈક પહાડે ચપળ આંખો ચમકતી, દહીવાણ ડગલે વીર પગલે ધરા ધમ ધમ આય ધમકતી જી ધરા ધમ ધમ ધમકતી.
હા.
આવો અમને બધા પાળિયાના દર્શન કરાવો ને.
હવે આ છે એ શિવ મંદિર છે, પણ ખરેખર તો વિહળ રાબાનો દીકરો જે વાસિંગ હતો, આ વાસિંગની સમાધિ છે.
હા, અચ્છા એવું છે.
હા, એને એના બાપની પ્રતિજ્ઞા પાળવા સારું થઈ અને કુકડિયા નામનો ચારણ જે ખોખીંદો કરવા વાળો જે હતો એનું વેર વસૂલાત કરી અને સમાવેશ સમરાંગણ વાસિંગ નામનો આ ચારણ અહીંયા પાછો સમાણો કુંડાળાની બહાર.
હા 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 હા, આ જગ્યાએ.
આ જગ્યાએ અંદર જે વાસિંગ છે.
વાહ વાહ.
હવે આગળ હાલી. હવે આ પાડ
હા હા, પેલા હું એ દર્શન કરાવી લઉં દોસ્તો. અણદુભા છે એ સંજયભાઈ ગઢવીના પિતાશ્રી છે. સંજયભાઈ ગઢવીને આપણે બધા જોયા છે, જાણ્યા છે અને બહુ એમ કહેવાય કે સાહિત્યના એક વિદ્વાન વ્યક્તિ છે, બરાબર છે, અને ચારણનું ખોળ્યું છે, એટલે એમની પાસે વાતોમાં કાંઈ ઘટે નહીં મારા વાલા.
જી જી.
પેલા આપણે આ સમાધિ સ્થળ અથવા આ જે શિવ મંદિર છે આપણે એના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો એને ભગવાન ભોળોનાથ છે, કેટલાય વર્ષોથી અહીંયા બિરાજમાન છે આપણો દાદો. તમે જોઈ શકો છો દોસ્તો. આ બધી આપણી વિસરાતી જતી વાતો છે. આ બધી વાતોને જીવંત રાખવી ખૂબ જરૂરી છે મારા વાલા, કેમ કે આ બધી જગ્યાઓ છે ને ન હોય તો નભેને યાદ રાખજો. અહીંયા ધીંગાણા ખેલાણા છે, એટલે આ બધી વાતો આજે પણ અમર છે, આજે પણ જીવે છે. તમે જોઈ શકો છો. આવો આપણે આગળ પણ પટાંગણની માલિપા ઘણા બધા પાળિયાઓ છે, એના દર્શન કરવા છે. અને જે જગ્યાએ એ મિત્રોએ એક કુંડાળામાં એમ કહેવાય કે પોતાના બલિદાન આપ્યું એ બધી, વાહ ભાઈ વાહ,
આ જે ઢોલી છે, આ ત્રાંબાળો ઢોલ વગાડ્યો હતો.
ઢોલી, હા હા, એ ઢોલી પણ ધીંગાણાની માલિપા કામ આવેલો.
હા, સમરાંગણમાં આવી ગયેલા.
દોસ્તો, જ્યારે ધીંગાણું થયું ત્યારે ઢોલીએ જે ઢોલ વગાડેલો મારા વાલા, એ ઢોલીને પણ એમ કહેવાય કે રેડીબાંગ ધીજાંગ રેડીબાંગ ધીજાંગ રેડીબાંગ ધીજાંગ કરતો જ્યારે એ બુંગિયો ઢોલ વાગ્યો હોય છે ને ઢોલીને પણ રૂવાડે રૂવાડે એમ કહેવાય કે હુરાતન ચડ્યું. અને પછી ઢોલી એમ કહેવાય કે ધીંગાણાની માલિપા ખાબક્યો ભાઈ. અને પછી ઢોલીએ એમ કહેવાય કે ઘાયલ થઈને છેલ્લે ધીંગાણામાં કામ આવેલો. તો એની યાદ રૂપે અહીંયા પણ પાળીઓ છે, એની ખાંભી છે, તમે જોઈ શકો છો. એના સિવાયના પણ ઘણા બધા પાળિયા અને ખાંભી આ પટાંગણની માલિપા છે દોસ્તો, તમે જોઈ શકો છો. અહીંયા કઈ ને કોઈ ધીંગાણું થયું, ધીંગાણાની માલિપા કામ આવેલા આ બધા સુરવીરો છે, બધાના તમે દર્શન કરી શકો છો દોસ્તો.
માંજુબેન
કોણ
માંજુબેન પાણી પાવા વાળા.
એ કઈ જગ્યાએ?
જે આ બારે જોધાને જ્યારે સમરાંગણ કરીને અહીંયા આવ્યા હવ હવનું વસ્ત્ર લઈને, કેશવે ઘરે આંતરડાનો જેમ રુદ્રાક્ષનો માળા પહેર્યો એવી રીતે
હા હા હમ હમ હા હા,
આ 11 11 જોધા જ્યારે આ સમરાંગણમાં કુંડાળામાં આવ્યા ત્યારે આ માંજુબેન રબારીની બાઈએ પ્રતિજ્ઞા લીધી હતી કે આખરીનું પાણી હું પીવરાવીશ, એટલે એમને આખરીનું પાણી પીવરાવ્યું.
તો આ એમની સમાધિ છે અહીંયા દોસ્તો.
હા,
ધીંગાણાની માલિપા એમ કહેવાય કે છેલ્લે છેલ્લે જે પાણી પાયું એ નવ લોહિયા બધા યોદ્ધાઓને, એ આપણા રબારી બેનબાની, એ રબારી માતાજીની અહીંયા સમાધિ છે, તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. માંજુબેન,
માંજુબેન, હા, દોસરું નામ ન હોય બારાનું.
હા હા, વાહ ભાઈ વાહ. અને હવે આપણે આ બધા સમાધિના દર્શન કર્યા, પાળિયાઓના દર્શન કર્યા દોસ્તો. અને આપણે ખરેખર હા અહીંયા પણ તમે જોઈ શકો છો દોસ્તો. આ કોની ખાંભી છે?
એ બધા ધીંગાણામાં એ આ ધીંગાણામાં.
અચ્છા, ધીંગાણામાં કંઈક ને કંઈક કામ આવેલા બધા સાથીઓ. એક અહીંયા પણ છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને હવે આપણે <clears throat> જવું છે બારે બાર મિત્રોની એ બધી. હા હા હા, પણ અણદુભા મિત્રતા કેવી કે મિત્રુ એડા કીજીએ જેડો ટંકણ ખાર, આપ બળે પર રૂજવે ભાંગા સાંધણ હાર. આ મિત્રુ એડા કીજીએ જેડો કુવાનો કોસ, એ તો પછાડા પાણી દીએ પણ હૃદય ન લાવે રોષ. આ મિત્રુ એડા કીજીએ જે ઢાલ સરીખા હોય, આ દુઃખ મેં વો આગે રહે અને સુખ મેં પીછે હોય. એવા બારે બાર મિત્રો એમ કહેવાય કે ધીંગાણાની માલિપા ખપેલા આ બધા બારે બાર એમ કહેવાય કે મિત્રોની અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા એમના સ્થાનક છે, અહીંયા એમની ખાંભીઓ છે મારા વાલા. આ હા હા, અણનમમાથા, હા અણનમમાથા તરીકે જે વાર્તા એમ કહેવાય કે આપણે સાંભળી છે મારા વાલા, આ એ જગ્યા છે આંબરડી ગામની, તો તમે જોઈ શકો છો. હાલો અણદુભા, શું કહેવા માંગો છો આ બધી જગ્યા વિશે તમે કંઈક?
હવે એ પછી કેશવગરને કે ભાઈ હેમાળો તો ગળી સૂક્યા છે, તો વિહળ રાબો કે હેમાળો જો ગળી સૂક્યા હોય તો ત્યાં આપણે જવાય નહીં.
હા હમ હા
તો કે હવે આપણે કામ એવું કરવું છે કે નર મૂરખને ભક્તિનો ભાવે કાં ઊંઘે ને કાં ઉઠી જાવે, પણ આપણે તો કાયમની માટે ધરતીમાં સમાણા પછી પણ જાગતું જ રહેવું છે.
હા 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 હા
એવું કામ કેશવગર તમારા પુસ્તકમાં આવે ખરું જોવામાં, તો કેશવગર કે માથાનો દાન પણ આપી દીધેલું છે.
હા
કે કોણે કે આવા વીર પુરુષ થયા છે, આલેફ કરપડો, પછી આ સાપરાજવાળો, તો કે એ તો એવું કામ ન આપણે કરાય.
હા હા
તો હવે પુસ્તક પ્રમાણ તમારું કેશવગર જોવો, તમને ટાઈમ લાગે તેથી મને કયો તમે કે તો કે કુંડાળે મરણ કોઈએ કર્યું નથી.
હા હા હા, એ કુંડાળા મરણ એટલે શું પાછા આપણા દર્શક મિત્રોને કયો.
હવે કુંડાળે મરણ તો એને કારણ છે કે કીધું વિહળ રાબા કે કુંડાળે મરણ કરવું હવે એ તો હુરજની હાંખે, દર્દી જાણે દર્દી કો કોઈ મરદા મરદી ખેલ.
વાહ.
પછી ઓલા રોજા રખડતા ફરે, કશું સમજ્યા નહીં વણકર શ્યામળા.
હા વાહ.
આમાં કોઈ કાયરનું કામ નથી, પણ હુરજની હાંખે અને રવેશી માં ની આજ્ઞા જો દીએ તો હુરજની હાંખે વિહળ રાબાએ કાંડું બાંધ્યું.
હમ હમ હા
એટલું જ નહીં પણ આ કામે ભૂચર મોરીમાં 12 વર્ષ લગી જામનગર સ્ટેટે કોહની અંદર માતાજીનું સબ રાખ્યું હતું.
હા
એ માતાજી સપને કાયમ કામે આવી નવલખી આંબરડીમાં વિહળ રાબા નામનો ચારણ ખૂતેલો ઢોલી અને રાતે 2 વાગે આ કામે પહેલા સપનામાં આવીને વિહળ રાબાને જગાડ્યો.
હમ હમ
એલા વિહળ ભણે હું તો છો કે જાગસ? કે મારા માતાજી હવે રાત છે તો સુતાની છે.
હા હમ
અરે જાગ ભલા માણા, તને એક બહુમતીનું શાસન અપાવું અને મારા ખોડિયાના અગ્નિ સંસ્કાર પામાવું.
હા
પણ કે એવું છે કઈ જગ્યાએ કે જામનગર પેલેસ જે બાગ છે નજરબાગ, એ નજરબાગની અંદર મોટો અખોજર વડ છે, એ વડની અંદર મારા સબને રાખેલું છે.
હમ હમ
એનું કારણ છે કે જ્યારે હું સતીના પ્રાણ છોડતા હતા ત્યારે મારો આખરીનો શ્રાપ નીકળ્યો હતો કે મને અગ્નિ સંસ્કાર લાગે એટલે તું હાથમાં ભોંય રે હો અને બળીને જો ખાખ ન થઈ જા તો હું આ સોઢાળી કામય નહીં.
હા હમ હમ
આ શ્રાપના કારણ પછી માતાજીની સબ છે એ કોહમાં રાખી અને અધર પેલેસમાં રાખી દેવામાં આવ્યું.
હમ
અને એને 12 વર્ષ થઈ ગયા અને વિહળ રાબાના અહીંયા આ કામય સપને આવ્યા.
હમ
પણ આ તો કે ભાઈ 1800 પાદરનો નરેશ છે, હું તો એક નવલખી આંબલીનો એક જ જણો. હવે ત્યાં જામનગર જહાચીથી બાંધવી કોઈ નાની વાત નથી માતાજી, પણ તું સાથ દે.
હમ હમ હમ
પણ કે ભલામણ સાથ ચરાડો આવ અને જો 25 જણાનો સાથ જો ન અપાવું તો હું આ કામે સોઢાળી નહીં.
હા બરાબર.
આવ રાજબાઈના ચરણે.
હા
વિહળ રાબાઈએ સવારમાં 4 વાગે ઘોડીએ કમ્પ્લીટ સામાન કર્યા, દળિયું નખાણી માથે અહવાર બન્યા અને એ આંબળી નવલખીથી સુંદરી થઈ અને ચરાડવા પગ્યો.
હા
દી ઉગ્યા ચકમકમાં.
હા
નાથો ભરી મોઢવાણીઓ દિલ્હી તખત પરથી વળેલો અને પડાવ નાખેલો ને એમાં ખરલે કહુંબો ઘોડાણો.
હમ હા હા
એટલે જોયો કે પરજીયો ચારણ છે, એલા પેલા ચારણને મીઠો કરાવો કે કહુંબાનો લાયક ચારણ છે.
હા
પછી વિહળ રાબાએ તો પ્રતિજ્ઞા લીધી હતી કે હું આય કામાયના ખોખાને અગ્નિ સંસ્કાર ન દઉં ત્યાં લગી મારે અન્ન કે પાણી હરામ બરોબર.
બરાબર. હમ
આવી આંખડી લીધેલી અને આ નાથા મોઢવાણી અને રાતે આય કામય સપને આવેલી કે પરજીયો નામનો ચારણ વિહળ રાબો આવશે તો એના હારે સમરાંગણમાં તું સાથમાં જાજે અને તમારું શ્રેષ્ઠ રૂવાડું એક રૂવાડું જો ખાંડું થવા દઉં તો મને ખોટ બેસી જાય, હું સોઢાળી કામય.
હમ હમ હા
આ કામ અહીં સપને આવી નાથા મોઢવાણી અને કેસર ચડી કે તો તો કહુંબાનો હવે એનું કારણ છે અમારે પીધો કેમ હાલે, આ કહુંબો મીઠો કરો રાજબાઈને. રાજબાઈના વારણા લઈ અને 26 જણા જામનગર સ્ટેટમાં ગૌ જે ગાયું ધણ ગેટની અંદર વળી ગામમાં ગરી ગઈ.
હમ
પછી જાહા ચીઠી બાંધી કે ભાઈ જામ સાહેબને કહે કે જો સમાધાનીમાં જો એમનામ જો આ અગ્નિ સંસ્કાર દેવા દે આ કામના સબને તો બરોબર છે, નહીતર શસ્ત્રધારી ધીંગાણામાં અમે કામ ભલે આવી જાય, બાકી આ અમારી પ્રતિજ્ઞા છે. અને દીવાને જાહા ચીઠી વાંચી અને જામનગર સ્ટેટને ખબર પડી કે 26 જણા આવ્યા છે. પણ જામ સાહેબે દાંત કાઢ્યા કે ખોટ ખાધી, 26 જણા આગળ મારી આગળ મિસાલું તોપાઓ જંજાળ્યું 2-3 લાખ માણસ આના 26 જણાનું આવે શું?
હમ
એને કહી દો કાંઈ લાલચથી મરતા હોય તો કયો જીવતે જીવતા પાછા વ્યા જાય, કેટલી કોરી દાન જોવે છે, બાકી એ વાત છોડી દો.
હમ હા.
પછી આને કીધું ભાઈ કોઈ લાલચમાં આ વસ્તુ નથી, પણ અમારી પ્રતિજ્ઞા છે કે આ કામનું જ્યાં લગી આ સબને અગ્નિ સંસ્કાર નહીં દે ત્યાં લગી અમે પાછા જઈશું નહીં. માટે ચાહે તે સવારે નગારે ઘાવ દઈ અને કરો તમારી મિસાઈલું તોપું જંજીલું જે કાંઈ હોય તૈયારી કરો.
હમ
બાકી આ સમરાંગણમાં 6 જણા ઊભા રહી અને આ કામએ ધૂંધળીમલ વાતાવરણ બનાવી અને જામ સાહેબનો જ્યાં ગજરાજ માથે બેઠા હતા હાથીની અંબાડી ઉપર, આગળ જ્યાં બધું ધુવાડા બુવાડા એ ઝુંઝાળ્યું બંધ થઈ ત્યાં તેનું દળકટક અડધા ઉપર કપાઈ ગયેલું હતું.
હમ
આ સવીએ સવી જણા લડતા હતા. પછી આ તો રાજા છે, રાજાને દયાનો સાગર બન્યો કે ભાઈ હવે આ લાખો માણસ મરી જાય પછી મારે મરવું એ કરતાં હવે આટાણથી જ બંધ થઈ જાવ, હું ભલે મરી જાઉં પણ હવે આ ધીંગાણાનું સમરાંગણ બંધ કરો અને આ કામાઈના ખોખાને તમે અગ્નિ સંસ્કાર દો, મારો આદેશ છે.
હમ
પણ ધીંગાણું બંધ થયું અને આ કામાઈના ખોખાને અગ્નિ સંસ્કાર દઈ અને વિહળના રાબો પાછા અહીંયાથી આ બધા નોખા પીડ્યા ચરાડવાથી નાથો મોઢવાણીઓ પોરબંદર ગયો, વિહળ રાબો નવલખી આંબડીમાં આવ્યો અને કેશવગરને કીધું તું અને વિહળ રાબાને એવું હુજ્યું શક્તિએ માં સાથ દીધો.
હમ હમ
કરણી આગે કીજીએ પીછે ધરીએ ની પાવ, વેરી વછેલ વડે નહીં, કોઈ દુશ્મન પૂરે નહીં દાવ. જેના સન્માન માતાજીનો સાથ હોય એમ એનો કોઈ વાળ ન વાંકો કરી શકે.
હમ હમ હમ
આ માતાજીનો પ્રભાવ થતા વિહળ રાબા નામના ચારણે હવારમાં તરવાર લઈ અને કુંડાળું તાણી અને અહીંયા બેસી ગયો. હવે બાદશાહ તો ખંડોરી છે, અહીંથી 2 કિલોમીટર સેટું થાય.
હમ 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 બરાબર.
અહીંયા પહેલાં આંબરડી નાનો એવો નેહ હતો, ત્યાં પોતાની જમીન હતી.
હા.
જોકે વિહળ રાબા હાથ ગામના ધણી હતા, આ સુંદરી પણ વિહળ રાબાનું જ.
હમ હમ બરાબર. બરાબર.
હવે એ વિહળ રાબાએ બાદશાહને એક નમી પાહ ન દેવાના કારણથી આ કાંડા બાંધ્યા.
હા
પછી જેમ જેમ આવતા ગયા ખબર પડતી ગઈ.
હા હા.
એટલે ભણે કેશવગર ઘરે ઘરે લોટમાં વસ્તી ચેતાવા જતા હતા, એને હુરાતન ચડ્યું.
હમ હમ હા
એ લોટનું સાલિયું ઠેલી મૂકી, કોથળી મૂકી એક કોઈ, અને વિહળ રાબા પણ મોળા સાપ છેડ્યું છે સૂરજ નારાયણની હાંખે મોડું કાંડું બાંધો પડે.
હા હા હા.
પણ તમે તો બ્રહ્મદેવ ભણાવ, અરે ભણે ભલા માણે એવું નથી હોતું. ન જન્મો સંત કે સુરો, ન જન્મો ભક્ત કે દાતાર, નકામા ભલ નો જન્મે સમજવી વાત વેમાળી.
હા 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 હા. વાહ વાહ.
હવે આ વિહળ રાબાઈએ આવી રીતે હોતા તો 12 જણા, પણ એમાં હાલમાં 11 જણા સમરાંગણમાં ત્યાં ગયા. અને બાદશાહે નાનું એવું તંબુ બનાવેલું કે એથી નીચો બનીને જા આવે તોય બાદશાહ કે આ વાતને વાળી લેવી, આપણે વાંચવાનું ન થાય.
હમ. હા હા, કે ઝૂકી ગયો એમ.
એટલે તંબુમાં નીચે જેટલા જેટલા સાગરીતો હતા એટલા બધા ગયા, પણ તે વિહળ રાબાને જવાનું થયું ત્યારે મિયાનમાંથી તરવાર કાઢી માં શક્તિને કહે, ચંડી જુવાળા મુખી તું મને સત દેજે.
હા હા.
અને સતની પુરવાડ કરવા માટે તંબુને લુગડા નહોતો એ ફાડી અને સીધે સીધો આડી શક્તિ રાખી અને એને સલામ કરી.
હમ.
એટલે જે એમના હારે કુકડિયા શાકનો જે ભાઈ હતો એને આ વાતને ચગાવી કે મેં તમને કીધું તું કે જુઓ આ નમતો નથી કોઈને, તો તમે તો દિલ્હી તકત પરના છો, પણ આ હાથ ગામડીનો ધણી પણ આટલો બધો અહંકાર છે તો આને કોઈ પણ શરતે નમાવો.
હા. હમ.
અને વાતે સાચી છે, વડલો એનું કારણ છે ફેલાય, પણ વડલાને નમાડવા માટે વડવા એની નીપજે છે, એટલે વડવા એની ટેકો લાગી જાય એટલે ડાયું નમે નહીં.
બરાબર. સાચું સાચું.
એટલે આમ સુરવીર આ વસ્તુ એવી હતી. એટલે હા આદેશ દીધો કે બાદશાહે કે આ મને સલામ દઈ દ્યો, અને નહીતર સવારે આવતીકાલ હું તમને મેસેજ આપું છું કે ધીંગાણામાં સમરાંગણમાં તૈયાર કરો.
હમ હમ.
કે કાંઈ વાંધો નહીં, હવે તો એની કારણ છે કે તમે આજ તો અમારા મહેમાન કહેવાઓ, હવે કાલ સવારે આવો.
બરાબર. હમ.
પછી રાતે કહે છે એ પડાવ મુસલમાને બદલાવી અને કે ઝાંપો ઉગમણો છે એટલે આપણે હાથ હમણાં પડખે પડાવ નાખો એટલે આપણને પીઠ દઈ દઈએ, એટલે આપણે ધીંગાણું કરવું નથી.
નથી.
કેમ કે આપણને પીઠ દીધી, હવે છે વાહો દીધો કે બે હાથ જોડ્યા એના માથે, જે દયાળુ સાગર હોય છે માણસ ક્ષત્રિય હોય છે એના માથે ઘા નથી કરતો.
હા.
એટલે એ ઝાંપો બદલાયો. રાતે ખબર પડી વહેલી વિહળ રાબાને કે ભાઈ આને તો એનું કારણ છે ઝાંપો પાછળના ભાગમાં કે આને પડાવ નાખ્યો છે, તો કે આપણે ગેટ ખોલી નાખો,
હમ હમ હમ. હા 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 હા.
બીજો ગેટ ખોલી નાખો. એને કારણ છે કે આપણે સામે સાથી હાલવાનું છે, એને પીઠ નથી બતાવવાની.
બરાબર. હા હા
એટલે આ 11 11 જણાએ ઝાંપો બીજો કરી આ નવલખી આંબરડીમાં અને સામે આવી અને નિર્ણય કર્યો.
હા હા
સવારે 9 વાગે એ ખંડોરી છે અહીંયા સમરાંગણ ચાલુ થયું, પણ કરાર કરેલા આડ હથિયારે લડવાનું.
હા હા હા. આ એ કેવી રીતે?
આડ હથિયાર એટલે કે બંદૂક, મિસાઇલ, આ તોપ ગોળા નહીં, કટાર, તલવાર, લાકડી, ભાલા જે કાંઈ છે એ, પણ દારૂ ગોળો નહીં.
હા. તલવાર ને ભાલા, જમૈયો એ બધું, દારૂ ગોળો ને. હા
હવે આ કરાર કરી અને ત્યાં ગયા.
હા.
પછી વિહળ રાબા કહે છે અહીંયા વાય હતી એવી, એ વાયમાં એક પોતાના વાડીએથી વાઢી આવેલા ઝાર, એ ઝારનો એક કૂડો પલાળ્યો માલપા અને પૂળાનો તીર કામઠેથી કંઈક દુશ્મનોને હણવા માંડ્યા.
હમ હમ. હા. હા હા.
હણતા હણતા કેશવગરને કટાર લાગી ગઈ, આંતરડા નીકળી ગયા.
હમ હમ. હા હા.
પછી વિહળ રાબાએ પડકારો કર્યો, હા કેશવગર ભણે હેમતનો હારતા, અરે ભણે હેમત હારાતી છે. વિહળ રાબા ભણે તોડી જાન મેં જાવું છે મોડે, અને ભણે સલોક માયરે ચડી નસે એને જાન. અને ભણે હું થાકા પછી આંતરડા હેઠા પડવાની તૈયારી થઈ હતી.
હમ. હા
એટલે કેશવગરે જેમ રુદ્રાક્ષની માળા ડોકમાં નાખે એમ આંતરડા નાખી દીધા.
હા.
એટલે એમનો ભાઈ લક્ષ્મણ હતો, લક્ષ્મણનો પગ કપાઈ ગયો.
વાહ વાહ વાહ. ઓહો.
અને ઠેકતો ઠેકતો લક્ષ્મણ દુશ્મનના સામું ઘા મીડો લડવા.
હા હા.
એટલે એને મોજ આવી કે વિહળ રાબા મોળે રંગ દે ભણે.
વાહ.
ભાઈ તોળે રંગ નો દેવાય યાર, તું તો રામનો ભાઈ લક્ષ્મણ છો.
ઓહો.
એમ વિહળ રાબા કે તું મારો ભાઈ લક્ષ્મણ છો, તને રંગ ન દેવાય, રંગ દેવાય કેશવગૌર મહારાજને કે જેના આંતરડા નીકળી ગયા છે, રુદ્રાક્ષની માળા ડોકમાં નાખી અને હજી પડકારા કરે છે.
હા
પછી શહેજાદાને વિહળ રાબાએ હણ્યો, એટલે કે માર્યો એને, અને હાથીની અંબાડીએથી પડ્યો.
હા.
એટલે બાદશાહને ખબર પડી ગઈ કે મારું અડધા પોણા ભાગનું લશ્કર કપાઈ ગયું હોય અને આ 11 11 સમરાંગણ લડે છે.
હમ. હા હા.
હવે આનું કારણ છે કે આમાં કાંઈક દેવી ઉપાસિક છે અને આ પાછા નહીં વળે, અને મારો દીકરો મરી ગયો, હવે મારે ઈમાનને છોડી દેવા પડે, મારે મારા ખાતર જીવવું છે, કયા તલાબે હું જીવું?
નહીં વળે. હમ. હા. બરાબર. હા
એટલે પોતાની જે પાછળના હાથીની ગજરાજ એમાં તોપ હતી, તોપને આગળ કરી.
હા.
એટલે કેશવ ગોરે કીધું, વિહળ રાબા તમે પાછા રહી જાઓ, મારા તો આંતરડા નીકળી ગયા છે, પણ કે બાદશાહ ઈમાન બારો ગયો કે પોતાનું ઈમાન મૂકી દીધું છે એને.
હમ હમ. નક્કી થયું તું તોપ નહીં લાવવાની, તોય તોપ લાવ્યો.
હા, એ તોપ લઈ આવ્યો અને જામગરી હળગાવી. એટલે વિહળ રાબો કે ભલા માણા જાનમાં જાન આખી છે એમાં વરરાજો હું છું, એટલે માયરે તો મારે ચડવાનું હોય.
હા
કેશવગર તમે તો બાજુમાં રહ્યો.
હા.
અને એ બાદશાહને વાત કરી વિહળ રાબાએ, ભલા માણા ઈમાન કરાર કરેલા કે હવે કરાર આગળ મોત આગળ કાંઈ આવે નહીં, મોત છે મસ્કાળા છે, બાકી આ એક જ તોપે 11 11 જણાને ઉલાડી દેવા છે.
હમ. હા.
અને આ તોપની જામગરી અડાડતા વિહળ રાબાએ આડી તોપને બથ ભરી લીધી, થઈ ગયા નવરાત્રીના ગરબા જેવા.
વાહ.
અને આ બધું સમરાંગણ ધીંગાણું સમાધાન થવાના માટે પછી વિહળ રાબાએ કીધું તું મેં કુંડાળું કર્યું છે, અહીંયા ક્રેશનને 9 લાખ લોબડિયાળીની આણ છે, જો એકેય તમારું હાડકાની કણસ અહીંયા રહેશે તો આપણે આ પરિપૂર્ણ વૈકુંઠમાં જઈએ નહીં હકી. જેનું જેનું અવસર અહીંયા પીડ્યું રહેશે એ આત્મા બહાર રહેશે. બાકી આ સરગાપુરની શેરીએ આની વિહળ રાબાએ પછી અહીંયા આવીને કુંડાળામાં 11 જણા સમાવેશ થઈ અને એ ચાંદુ મેર છે એને ટાઢું પાણી ભરેલું અને 11 જણાને સુવડાવી અને કુંડળીમાં લઈને પાણી પીવડાવ્યું.
હમ હમ હમ.
આ હા હા જાનુમાં અમે ખેલ ખેલ્યા ને ખરેખરા મર્દાંગીના, હવે તરસ લાગી, હવે આખરીના પાણી પીવડાવો. પણ કે ફરજિયા આખરીના પાણી પીવડાવું, કળજુગ આગળ આવશે તો તમને ઓળખશે નહીં, ક્યાં બાને તમને ઓળખવા.
હા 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 હા.
હવે એ વિહળ રાબાએ તેથી કીધું કે ભાઈ જે આ વસ્તુનું કાંઈ ઢોર કોઈ વા આ તે હોય અને મારો કહુંબો પાવલી ભારથી એકાની ભારથી 1 કિલો કહુંબાની મારી માનતા થાય, આ તો માનતામાં પરિપૂર્ણ એ નિરોગી બની જાય.
હમ હા
આ વિહળ રાબાએ 11 જણાની સેજ જ્યારે હળગાવી થઈ, એ બાદશાહ આવી અને લાગતા હતા ત્યારે એ મેજુ માનુ જાનુબેન માનુમાએ કીધું કે તમને લાગે વાસિંગના ભાલા હવે જે કુંઢાળા હુતા છે એને તમે કફન ખોલીને ક્યાં જોવો છો?
હા હા
આ સુરવીર હતા. હવે એ શ્રાપના કારણ પછી આ વાસિંગ 12 વર્ષનો થયો ને આ નવલખી આંબેડીમાંથી વિહળ રાબાનો દીકરો એ વાસિંગે જઈને અમદાવાદની અંદર ઘોડે ચડી અને કુકડિયા નામનો ચારણ હતો એને પડકારીને માર્યો કે હવે કુકડિયા ભાગતો નહીં, હું વિહળ રાબાનું દૂધ છે, થોડો જો મારે ન નાખા મોડી પ્રતિજ્ઞા હું હારે જા.
હા હમ
અને એ કુકડિયાને મારી અને આ વાસિંગ આયા હમાણો.
હા હા
આવો હઠીલે હઠ ન મૂક્યો રે મરદ ખરા જગમાં. હવે જે કાંઈ મને અભણ માણસને ગાલ પુરાણ આવ્યું એવું મેં તમારી આગળ કથા રજૂઆત કરી છે.
હમ <laughs>
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અંધુભા, આપણે તમે જો આ અહીંયા આ બાજુ આ વિહળ રાબા છે, બરાબર ને?
હા, આ વિહળ રાબા, આ કેશવગર છે.
હવે આના બાજુમાં એ આપણે કેશવગર, આ જનોઈ છે એટલે આપણને ખબર પડે.
હા હા
અને બાકી બધા જે મિત્રો,
હા, એમનો ભાઈ લક્ષ્મણ છે આ રહ્યા.
હા હા, લક્ષ્મણજી, વાહ વાહ વાહ.
હા
અને બીજું કે ટોટલ 12 મિત્રો હતા ને?
હા, પછી વાંથી એક આવ્યો એક ભાઈ જે એમના કાંડું બાંધેલો હતો, અનિવાર્ય સંજોગે બહાર ગામ જવાનું થયું, પણ આ સે જગતી હતી અને નવલખી આંબરડી ઉપર કાળા કાગ ઉડવા માંડ્યા.
હા હા હા, પછી આવ્યા.
એટલે એને કીધું કે કેમ આજ આંબરડી ઉપર આવું ધૂંધળીમલ વાતાવરણ થઈ ગયું?
હા હા
એટલે કોઈક ડાયા માણસો તમારા જેવા હતા, એને કીધું ભાઈ આ 11 જણા આવા સમરાંગણમાં કામ આવી ગયા, વીરતાને પાત્ર વૈકુંઠના કેડે છે હાલ્યા ગયા, હવે તમે શું રોકાણ કરો?
હા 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 હા.
કે તો હવે મને ન રોકતા.
એટલે પછી જે કુંડાળું કર્યું હતું એ કુંડાળાની માલિકા બધા.
અરે શેની અંદર જ હમાઈ ગયો એ ભાઈ, રુદ્રાક્ષની માળા લઈ કે હું એના મોર પહોંચી જાઉં, મારે એના વગર જીવાય નહીં.
ઓહો હો, નહીં, વાહ ભાઈ વાહ.
એટલે આ થઈ અને 12 જણા સમરાંગણમાં કામ આવ્યા.
એ આખું કુંડાળું આ જ જગ્યાએ હતું.
આ જગ્યાએ આ જે કાંઈ જગ્યા ગણો, આજે પણ દાદા એમ કહે છે કે મારી ઉપર છતવાળું ન આવવું જોઈએ, મારી ઉપર કોઈ અખાજ ખાધેલો ન આવવો જોઈએ, મારી ઓરડે કોઈ શરાબ પીધેલો અહીંયા વ્યક્તિ ન આવવો જોઈએ.
સરસ સરસ, વાહ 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 વાહ. અને બીજું દોસ્તો, આ બધી ખાંભીઓ તમે જોઈ શકો છો. સતી સંત અને સુરાઓની વાતો કરાવે ડાયરો, આ કુદરતના ખોળે બેસી અને ગાયો ચરાવે ડાયરો. આ કાગ મેઘાણી કે બ્રહ્માનંદની કવિતાઓનો વિસ્તાર પણ સ્મશાન માએ સિંધુડાનો રાગ છેડાવે ડાયરો તમે જોઈ શકો છો. આવી કદાચ ભાઈબંધીની કથા આ તમે ઇતિહાસના કોઈ પણને નહીં જોયો હોય મારા વાલા.
કે જે દિવસે મરવાનું થાય તેથી બધા મિત્રોને એમ કહેવાય કે એ કુંડાળાની માલિપા આવું અને પોતાના પ્રાણ ત્યાગવા મારા વાલા એવા ધીંગાણા ચડ્યા હતા. આ હા હા હા. પણ ગળહળે તોપત્યા ગગન ગોળા જર્યા જણાને ડુંગરા યાપ ધરતી, એ ધમ જ્વાળા થકી આગ દરફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી, એ ધડકિયા શેષ ને દીગ ફાળે થયા, પછી થંભિયા દાગ દિનેશ થાકી, અહીં દાગતા ગગડતા કંઈકદમ ગાણના ફટકમાં ફાકડા ઘરે ફાકી, એના ભડાકા સુણંતા કેસરી ભાગતા જડાધર તોપતિ સિદ્ધ જાગે, યો હડડે તોપત્યા મેદની હલબલે અને ભલભલા બીકતી આજે ભૂપ ભાગે. એવા ધીંગાણાની માલિપા બધા સુરવીરો કામ આવ્યા અને ત્યારે એમની ખાંભીઓ છે મારા વાલા. કંઈક સદીઓને કંઈક ચોમાસા શિયાળા ઉનાળા ગળથોલિયા મારીને વયા ગયા, પણ આજે પણ એમના ઇતિહાસ જે છે એ ધરતીની માલિપા બધાને પોકારે છે કે વિવાય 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 બાપ, તને એમ કહેવાય કે તું અહીંયા એકવાર આવ્યો તો ખરો. અરે માઈ કાંગલાના હાથમાં તલવાર લેવડાવીએ ને એવી અમારી ગાથાઓ છે મારા વાલા. એવું ધીંગાણા આ ધરતીની માથે ફૂપેલા છે. અણદુભા આપણે આ બાજુ વી આવો. અણદુભા આ બધું અને આ તમે મૂર્તિનું કહેતા તમે જો દોસ્તો, વીર વિહળ બાપુ અણનમ ચારણ, બરાબર?
હા, હવે જામનગરના પેન્ટર કવિ છે.
આ આપણે એમને દેખાડીએ દોસ્તો. તમે જોઈ શકો છો એમની ચિત્ર પ્રતિમા અહીંયા ઊભી કરી છે, બહુ જબરદસ્ત. તમે જોઈ શકો છો એકદમ સુરવીરના સ્વાંગમાં વીર વિહળ બાપુ એટલે કે અણનમ ચારણ.
લાલ અક્ષરથી શું લખેલું છે અને આ નીચે શું લખેલું છે?
અને નિલેશ કમલેશભા સાંચી ચારણ ઢસા જંગ એવું લખ્યું, બરાબર?
હા હા
એટલે તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
હા
એટલે કદાચ એમનો આ ચિત્ર કોણે દોર્યું એ તો કઈ લખ્યું નથી, કદાચ ટૂંકમાં એમને આ મૂર્તિ અહીંયા આપી હોય એવું હોય અથવા, બરાબર?
હા હા.
દોસ્તો આ તમે જોઈ શકો છો આખી આખી આ જગ્યા આજે.
આ રવેચીમાં ઈષ્ટદેવ.
હા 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 હા
આપણે ઘઉંનો ભાવ આવે, શું આવે?
વાહ વાહ. અને અત્યારની જે યુવા પેઢી છે એમને હું ખાસ વિનંતી કરું કે આવી બધી જગ્યાઓએ તમારે આવવું મારા વાલા. એવી જબરદસ્ત ઇતિહાસની બધી વાતો ધરબાઈને પડી છે. આ તમે જોઈ શકો છો, લખ્યું છે પ્રેરણા હિમાંશુ રાજગોર વિછિયા, બરાબર? પેન્ટર જીત વિછિયા, અણનમ માતા વિહળભાની અહીંયા ચિત્ર પ્રતિમા દોરેલી છે એમને.
ચેનલની અંદર આ પત્રકાર
આ બધું તમે જોઈ શકો છો દોસ્તો, જબરદસ્ત.
10 કિલો માલ અને થાળી અંદર 5 કોથળા થઈ ગયા ફીટ, પકડી લીધા પોલીસ વાળા. રાજસ્થાનનો બોર્ડર ટપી પછી ઘીરે આવતા રહ્યો અને વાહ માથું પાછું પડ્યું રાતે ઉતારવાનું ઉતાર્યા 2 વાગે. માથે ટ્રાય ગયા, માથે ભાગલ મોટી જતી હતી, માથે માથે વાંદરા કોઈ ટપીને આવે હું તારે
ધડ ધીંગાણે જેના લીધી ચૂડીને ચીપટીએ કણકણો તો જીવ રે મારો. મારી તારી કાળી રે લટુને કાળો તારો ભેડિયો.
આ 5 આંગળી બોલે.
વારી જાવું નમણા નેણા વાળો છેલ મણિયા રે જીવો ગોડો રે મીઠું. હા હા, તો તમે આઘા.